વડોદરા શહેરમાં લોકસભાની 7 મેના રોજ યોજાનાર સામાન્ય ચૂંટણીમાં મતદારોને જાગૃત કરવા માટે ટીમ સ્વીપ અને જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી દ્વારા વડોદરા શહેર જિલ્લામાં મતદાર જાગૃતિ અભિયાન યોજવામાં આવી હતી. લોકસભાની યોજાનાર સામાન્ય ચૂંટણીમાં વડોદરા લોકસભા અને વાઘોડિયા વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીમાં મહત્તમ મતદાન થાય તે માટે જિલ્લા ચૂંટણી અધિકારી બીજલ શાહના માર્ગદર્શન હેઠળ સ્વીપ અને ટીઆઈપી અંતર્ગત વડોદરા શહેર જિલ્લામાં મતદાર જાગૃતિ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. વડોદરાની ભારતીય વિદ્યા ભવન સ્કૂલ ખાતે 1500 જેટલા વિદ્યાર્થીઓએ માનવ સાંકળ રચી હતી, જેમાં આંગળી પર મતદાન પહેલા કરાતું શાહીનું ટપકું દર્શાવ્યું હતું. આ રીતે વિદ્યાર્થીઓ દ્વારા લોકશાહી સુદૃઢ કરવાનો અને મતદારોમાં મતદાન જાગૃતિનો અનોખો સંદેશ આપવામાં આવ્યો હતો.
આગામી જે લોકસભા ઇલેક્શન આવી રહ્યું છે તેમાં વધુને વધુ લોકો મતદાન કરે એ અંતર્ગત વોટર અવેરનેસ ખૂબ જ જરૂરી છે. જે સંદર્ભે આજે ભવન સ્કૂલ ખાતે 1500 વિદ્યાર્થીઓ દ્વારા એક હ્યુમન ચેનનો એક કાર્યક્રમ થવા જઈ રહ્યો છે, જેના થકી લોકોમાં મતદાન પ્રત્યે જાગૃતિ આવે એ જ એનો ખાસ ઉદ્દેશ્ય છે. અને આખા વડોદરા જિલ્લામાં અને ખાસ કરીને જે વડોદરા સંસદીય મત વિસ્તાર છે એની 7 વિધાનસભા મત વિસ્તારમાં આવા અલગ અલગ કાર્યક્રમ કરીને લોકોમાં મતદાન અંગે જાગૃતિ આવે એવા કાર્યક્રમો થઈ રહ્યા છે.